નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે મળ્યા છીએ એક તાજી શુક્રવારે રિલીઝ થયેલી ફિલ્મની વાત કરવા. પહેલાં ફિલ્મ જોવા ગયો ત્યારે કાયમની જેમ વિચાર એમ જ હતો કે રિવ્યૂ કરીશ, પણ એ ફિલ્મ જે તમે જોયું જ છે થંબનેલમાં, એટલે મેટ્રો ઇન દિનો, એ મને જે એનો પહેલો ભાગ જેટલો સ્પર્શી ગયો હતો એટલો મને સ્પર્શ ન કર્યો અને મને એમાં બહુ એક મોટી સમસ્યા દેખાઈ. એટલે મેં નક્કી કર્યું કે રિવ્યૂ તો જે કોઈ સિડ ટોક્સ જોવે છે એને બધેથી જોવા મળી જશે હિન્દીમાં આ ફિલ્મનો, પણ મને જે સમસ્યા દેખાઈ મારે એના પર ધ્યાન આપવું છે. એટલે આ વિડીયો ખાસ એ સમસ્યાને ધ્યાન આપવા માટે છે. તો એના ઉપર આપણે આગળ વધીએ તે પહેલાં એક નાનકડી અપીલ કે જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દો. તો વાત કરીએ મેટ્રો ઇન દિનો, જે મને સૌથી મોટી સમસ્યા નડી અને મને આ સમસ્યા હું ઘણા સમયથી આનો હું વિરોધી રહ્યો છું. જુઓ, સ્ત્રી જે છે એ આપણી માતા છે, આપણી બહેન છે, આપણી પત્ની છે, આપણી મિત્ર હોય છે, આપણી આસપાસ રહેનારી, આપને જન્મ આપનારી સ્ત્રી હોય છે. એની મહાનતા છે જ, પણ જ્યારે ભૂતકાળનો કોઈ રેફરન્સ લઈને, હું આ ફિલ્મ માટે નથી કહેતો, હું ઓવરઓલ માનસિકતા કહું છું કે ભૂતકાળમાં અને અત્યારે પણ સ્ત્રીઓ સાથે જે કોઈ પણ જબરદસ્તી કે જોર જુલમ થયા છે, તો ચાલો હવે આપણે પુરુષોને નીચા દેખાડીએ, એ બાબત સાથે મને વાંધો છે. અને મેટ્રો ઇન દિનોમાં મને આ બહુ જ ઉડીને આંખે વળગ્યું. દરેક જે જોડી છે એ પ્રમાણે આપણે વાત કરીએ એ પહેલાં એક બીજી વાત કરી દઉં કે શરૂઆતમાં એક લગ્નનો સીન આવે છે. એ લગ્નના સીનમાં જે પંડિતજી છે એ આપણા લગ્ન વિધિના મંત્રોચ્ચારની બદલે તારું જીવન સ્વાહા, તારી શાંતિ સ્વાહા, તારું સુખ સ્વાહા આવા મંત્રો બોલે છે. આની શું જરૂર હતી એ મને સમજાય નહીં. શા માટે કોઈ પવિત્ર જે વિધિ ચાલતી હોય એનું આ રીતના, એની આ રીતના મજાક કરીને એનું અપમાન કરવામાં આવે એ મને સમજાયું નહીં. હવે વાત કરીએ આપણે જોડીઓ પ્રમાણે, તો સૌથી પહેલાં જેને બહુ ઓછું મહત્ત્વ આપવામાં આવ્યું છે એ અનુપમ ખેર અને નીના ગુપ્તાની વાત છે. તો એમાં પણ દોષ પુરુષનો છે કે જ્યારે એ લોકો શું કહેવાય, જતા કોલેજમાં હતા ત્યારે અનુપમ ખેરે કોઈ કારણસર એની રાહ ન જોઈ, એને જવા દીધી. એ વાંક અનુપમ ખેરનો આવ્યો. અનુપમ ખેરની આમાં દીકરી દેખાડી છે જે એના માતા પિતાના ગુજરી જવાથી એક્સિડન્ટ બાદ એની જવાબદારી આવી ગઈ કે હું મારા દાદાને હું સાચવું, તો એ એનાથી દૂર જાય એના માટે અનુપમ ખેર કંઈક એવું કરે છે નીના ગુપ્તાને સાથે લઈને કે એનાથી એમ થાય કે આટલી ખરાબ, આટલું, એટલે વાંક પાછો દાદાનો જ આવે કે આ ખરાબ દાદા છે એટલે મારે જવું પડશે. આ એક વાત થઈ. બીજી છે સારા અલી ખાન, એની સાથે જો કે આદિત્ય રોય છે, પણ એક બીજું પણ કેરેક્ટર છે જેની સાથે એની સગાઈ થવાની થઈ છે અને લગ્ન થવાના હોય છે. એનામાં એક ખાસ એવો બોસ દેખાડવામાં આવ્યો છે કે જે એની શારીરિક છેડતી કરે છે, એને ફિઝિકલી એને સાથે ખરાબ રીતના કાયમ વર્તન કરે છે. એની સાથે જ એનો થનારો પતિ કામ કરે છે, એ પહેલાં એને અવગણના કરે છે અને જ્યારે એ સારા અલી ખાને પેલા એના બોસને લાફો મારે છે ત્યારે એને એમ સમજાય કે સોરી કહી દે. એટલે ટૂંકમાં પુરુષ બધે જ આ એક ક્રિએટ કરવાની આ અહીંયા પ્રયાસ કરવામાં આવ્યો છે કે પુરુષ બધે એવા જ હોય છે જે સ્ત્રીઓને ખરાબ નજરે જોવે છે અને એનું શારીરિક શોષણ કરતા હોય છે, અને એની સાથે એનો જે જીવનસાથી બનવા જઈ રહ્યો છે એ એને કોમ્પ્રોમાઇઝ કરી લેવાનું કહે છે. આ પુરુષની છાપ છે. પછી એક બીજું કપલ છે, એ છે અલી ફાતિમા સાના શેખ અને અલી ફઝલ. અમારા આસિસ્ટન્ટ મને પ્રોમ્પ્ટ કરી રહ્યા છે. એમાં જે અલીનો જે છે પાત્ર એ લૂઝર દેખાડ્યો છે કે કોઈ નિર્ણય કરી ન શકે, ડબલ માઇન્ડમાં રહે કાયમ, તરત એવો નિર્ણય લઈ લે કે જેનાથી તકલીફ પડે, પણ એની જે વાઇફ છે એ તો બહુ શું કહેવાય, બહુ જતું કરે છે, પોતાનું બાળક પણ જતું કરે છે જેથી સંસાર ચાલી જાય. એક બે વાર વિચાર કરે છે, પાછું એને પૂછ્યા વગર એબોર્શન કરી લે છે, એનો વાંધો નહીં પતિને. જ્યારે પતિ ને પત્નીનું બંનેનું સંતાન હોય છે ને, તો એને કોઈ જસ્ટિફિકેશન આપ્યા વગર એ સ્વીકારી લેવામાં આવે છે. બે વખત ખોટું બોલે છે, તો પતિ ગુસ્સે થાય છે એ રીતના દેખાડે છે, પણ ખોટું કેમ બોલવું પડ્યું અથવા કેમ ન બોલવું જોઈએ એવી કોઈ વાત અહીંયા કરવામાં આવી નથી. વચમાં LGBTQ પણ ઘુસાડવામાં આવ્યું છે. જેમ પેલા મંત્રોચ્ચારની કોઈ જરૂર નથી એવી આની પણ જરૂર નહોતી, તેમ છતાં ઘુસાડવામાં આવ્યું છે. શા માટે? પાછો એવો ડાયલોગ પણ છે કે આ બધી તમારા બધા છોકરા છે ને ઇન્ટરનેટને જોઈને બધું આવું વિચારવા લાગો છો, પણ છેવટે તો આવું જ દેખાડે છે. શું જરૂર છે આ નોર્મલ કરવાની, શું જરૂર છે? Anyways, maybe I am from old school, એટલે મને આ બધું ખૂંચ્યું. છેલ્લે એને જે કપલનો આ ફિલ્મમાં સૌથી લાંબો હિસ્સો છે, મોટો હિસ્સો છે, એ પંકજ ત્રિપાઠી અને કોંકણા સેન શર્મા. કોંકણા સેન શર્મા પંકજ ત્રિપાઠીની એ ટિન્ડર ટાઈપની એક એપ દેખાડવામાં આવી છે, એ જોઈ જાય છે તો એ નક્કી કરે છે કે હું મારા પતિને ફસાવું, એમાં લોગિન કરીને ફસાવે છે. એને ફક્ત ચડ્ડીમાં હોટલની બહાર સુધી દોડાવે છે, આ રીતનું એનું અપમાન કરે છે. પણ શું થાય છે પછી? પેલો સોરી કહે છે તો એની વાત નહીં, સીધું પિયર જતું રહેવાનું. પછી ગોવા જાય છે તો એને બિચારાને એકલો, એ બિચારો ટ્રાય કરે છે કે સોરી સોરી, ફરીથી આપણે શરૂ કરીએ, પણ એને એકલા રસ્તે અર્ધવચ્ચે મૂકીને જતી રહે છે. ત્યાં એને પાછો એક નાની ઉંમરનો, એનાથી યંગ, 20-22 વર્ષ યંગ છોકરો મળે છે. એની સાથે એમને જેના માટે એને પંકજ ત્રિપાઠીનો વાંધો હતો એ કામ એ પોતે કરે છે. પંકજ ત્રિપાઠી તો ખાલી એની વાઈફ સાથે એવું માનીને કે કોઈ બીજી સ્ત્રી છે એ રીતના વાત કરતા હતા, પણ અહીંયા તો એના હોટલના બેડરૂમ સુધી પહોંચી જાય છે. પણ છેલ્લે ટણી તો કેવી કે તમે આવું કર્યું, મારો કોઈ વાંક નથી. સ્ત્રી પુરુષ જેમ કહેવાય છે કે બે પૈડા છે, બે સરખા હોવા જોઈએ, તો પછી સ્ત્રી સમાનતા હોય તો અહીંયા તો પુરુષ સમાનતા લાગશે એવું કે પુરુષ છે હું એટલે મને આ બધું ખૂંચે છે, પણ હું લેવલ પ્લેઇંગ ફિલ્ડની જ વાત કરું છું. જો તમને તકલીફ હતી પુરુષો અમને દબાવે છે અથવા તો સ્ત્રીઓને દબાવે છે, એમનું શોષણ કરે છે, તો આ તમે શું કરો છો? તો આ બધી વાત લઈને આ ફિલ્મ આવી છે. એટલે મેં થંબનેલમાં પણ લખ્યું છે એ પ્રમાણે આ સ્પોઇલરથી ભરેલી છે અને શરૂઆતમાં પણ મેં એક લખ્યું છે કે ભાઈ સ્પોઇલર છે એટલે જો ફિલ્મ ન જોઈ હોય તો જોતા નહીં. એટલે મેં આ રીતના ફિલ્મ જોઈ છે. તમે જો આ ફિલ્મ જોઈ છે તો મને કહેજો કે હું મારા મંતવ્યો અનુસાર કેટલી હદે સારો છું. આ ફિલ્મનો રિવ્યૂ નહોતો, મને આ બધું બહુ ખૂંચ્યું, કારણ કે પહેલો ભાગ પૂરો પ્રેમના એમાં હતો, લવને એમાં. આમાં તો પ્રેક્ટિકલ વધુ છે, પણ એની સાથે સાથે મને એવું લાગ્યું કે પુરુષોનું ભરપૂર અપમાન પણ આમાં કરવામાં આવ્યું છે. તમે તમારી વાતો કોમેન્ટમાં જણાવજો. આપણે આ રિવ્યૂ નથી એટલે સ્ટાર નથી આપતા. તમે તમારી વાત મને કહેજો. આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.